હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે જવાના છે સાપુતારા ટ્રીપ ઉપર. સાપુતારાના ટ્રીપનું નામ પડતા જ બહુ બધા જોયા છે સપના, એટલે કેટલા સપના સાકાર થાય જોઈએ અને જોઈએ ત્યાં કેવો મસ્ત મજાનો વ્યૂ છે, સનસેટ પોઈન્ટ છે. એટલે ચાલો અમારી સાથે વિડીયોમાં વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો અહીંયા આગળ જતા જ મસ્ત મજાની આવી ગઈ છે નાની અમથી નદી, અને નદીને નદીની સાથે સાથે મોટા મોટા વૃક્ષો અને જંગલની થઈ ગઈ છે શરૂઆત. મસ્ત મજાનો સવાર સવારનો ઠંડો ઠંડો પવન છે અને વ્યૂ પણ એકદમ લીલો લીલો ગ્રીનરી છે, એટલે જોવાની પણ બહુ મજા આવે છે, ટ્રાવેલિંગ કરવાની પણ ઓર મજા આવે છે. થોડાક આગળ વધ્યા ત્યાં તો આવી ગઈ બીજી નદી, જે ક્યારે પણ ન સુકાય અને બહુ જ મોટી છે અને ઊંડી પણ બહુ છે. એટલે જો કેવી સરસ મજાની નદીમાં પાણી વહે છે, એકદમ ચોખ્ખું ચોખ્ખું તેલ જેવું. વહેતી નદી અને કાંઠે આવેલા અવનવા વૃક્ષો જોતા જોતા અમે આગળ વધ્યા. નદી ખળભળાટ કરે છે, પક્ષી કલરવ કરે છે, વૃક્ષો તેની સાથે ઝૂમી રહ્યા છે અને સાથે પવન શોર કરે છે. આવા નેચરલી વાતાવરણનો અનુભવ આજે અમને હુબહુ થયો. નદીના વહેતા પાણીથી મન શાંત, હૃદય પ્રફુલ્લિત અને ઠંડો પવન હૃદયમાં સ્ફૂર્તિ ભરી જાય છે. રસ્તો કાપતા આગળ વધ્યા. જો આ છે અમારા સાથીદારો. અને હવે આપણે ચડવા મળ્યા હિલ, એટલે સાપની જેમ વાંકા ચૂકા રસ્તા પાર કરતા અમે વધી ગયા આગળ. કુદરતી નજારો છે, સ્કાય બ્લુ આકાશ છે, મીઠો મધુર પવન વાય છે અને એકદમ ચોખ્ખી તાજી એવી હવાનો અનુભવ કરતા કરતા અમે આગળ વધ્યા. વાંકા ચૂકા રસ્તા પાર કરતા અમે વધ્યા આગળ. આગળ જતાં એક નાનું એવું ગામડું આવશે, મસ્ત મજાનું મંદિર આવશે હનુમાન દાદાનું, એટલે હું તમને વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને જો આવી ગયો સામેનો સાપુતારાનો ડુંગરો. ડુંગરો વીંધીને આગળ જતાં આપણે આવી ગયા સમતલ જગ્યા ઉપર. આવી ગઈ મસ્ત મજાની સમતલ જગ્યા. અહીંયા આપણે રાત રોકાવાના છે. રસ્તામાં એક નાનું એવું ગામડું આવી ગયું છે અને બાજુમાં મંદિર પણ છે હનુમાન દાદાનું. હનુમાન દાદાની જય બોલાવતા આગળ વધ્યા ત્યાં તો જો લીલા કલરના ટેન્ટ છે, તે છે પોલીસના ટેન્ટ. અહીં મહારાષ્ટ્ર અને ગુજરાતની સરહદ આવેલી છે. આગળ જતાં આપણી આ સિલેક્ટ કરેલી જગ્યા ઉપર પહોંચી ગયા. અહીંયા આપણે જગ્યા નક્કી થઈ ગઈ છે.
અમે જગ્યા નક્કી કર્યા બાદ અમે લગાવી દીધા જગ્યા ઉપર ટેન્ટ. ટેન્ટ લગાવતા બહુ બધી લાગી ગઈ વાર. ટેન્ટ અમારા લાગી ગયા છે અને હવે બહુ બધો લાગી ગયો થાક, એટલે હવે ફ્રેશ થવા માટે મૂકી દીધી છે ગેસ ઉપર ચા. અને જો આ છે અમારો નાનો અમથો ગેસ અને બીજી બાજુ સૂપ બનાવવા માટે જે જે અમે ઘરેથી જ મસાલો લાવ્યા હતા એ મસાલો પણ અમે બહાર પાથરી અને કાઢી લીધો છે બહાર. અને જો ગેસ ઉપર દૂધ મૂકી દીધું છે બહુ બધું અને એમાં ચા ખાંડ નાખી અને ઉકાળી દઈએ ચા, એટલે ચાની ચુસ્કી લેતા લેતા થઈ જાય મસ્ત મજાના ફ્રેશ. અને ચાલો હું તમને મારી જગ્યાનો વ્યૂ બતાવું. ફોક્સ પણ લગાવી દીધા છે, લઈ લીધા છે મોટા મોટા ત્રણ ફોક્સ, એટલે રાતે અંધારું થાય તો વાંધો પણ ન આવે. અને જો ચા તો ઉકળવાની ચાલુ જ છે અને બે બે થાક લાગી ગયો તો બધા બેસી ગયા આરામ કરવા. અને આ છે અમારું ગ્રુપ. ચાનો ઉફાણો આવી ગયો છે, ચામાં કલરની રંગત પણ આવી ગઈ છે. એટલે ચાલો ફટાફટ આપણે લઈએ ચાની ચુસ્કી. જો જોતા જ પીવાનું મન થઈ જાય ને. થોડોક આરામ કરી ચાની ચુસ્કી લઈને થઈ ગયા ફ્રેશ. હવે ફ્રેશ થઈ અને રમવા મળ્યા અમારી પ્રિય ખેલ એવો ક્રિકેટ. ક્રિકેટ રમી અને બહુ બધો લીધો આનંદ. ક્રિકેટ રમતા રમતા બહુ બધી બાળપણની વાતોને કરી યાદ. ક્રિકેટ રમતા રમતા બહુ બધો કર્યો આનંદ, બહુ બધી કરી મજા અને ત્યાં તો થઈ ગયું અંધારું. જો સૂર્યનારાયણ હવે ઘરે જવા બાય બાય આપને કહી રહ્યા છે. સૂર્યનારાયણને બાય બાય કરી અમે કાપવા મળ્યા ભજીયાનો સામાન. ધાણા, મેથી, કાંદા બધાએ લઈ લીધા હાથમાં અને થવા મળ્યું છે કટિંગ. ફટાફટ કટિંગ કરી નાખીએ કારણ કે ક્રિકેટ રમી અને બહુ બધા દોડ્યા એટલે ભૂખ પણ બહુ બધું લાગી છે. બધાએ પોતપોતાનું મિશન સંભાળી લીધું.
જાજા હાથ રળિયામણા. અને હવે જો ઠંડી પણ લાગવા મળી છે એટલે બધ બધાએ પહેરી લીધા સ્વેટર અને રાત પણ પડી ગઈ છે એટલે ફોક્સ કરી દીધા ચાલુ. ઠંડીની મજા માણતા માણતા હવે આપણું કટિંગ કરી નાખ્યું છે ફિનિશ. ઠંડી પણ બહુ બધી લાગવા માંડી છે એટલે હવે અગ્નિ પ્રગટાવી અને લેવા માંડ્યા ગરમીની હૂંફ. ઠંડી બહુ વધી ગઈ છે અને ઠંડીમાં રાહત આપે એવું મંચુરિયન ગરમા ગરમ સૂપનો આપણે એમ લઈ લઈએ આનંદ.
કરવાના હતા. હે? ચા બનાવવાનું કીધું ને તો પાણીની બોટલ હશે મેં પડી
ભજીયાની હજી થોડીક વાર હતી. આવી છે અમારી વ્યવસ્થા. નાખી દીધા બે ત્રણ ટેન્ટ અને પાણી, બધી સુવિધા અમે ઘરેથી જ લઈ ગયા હતા એટલે અહીં ઓછી સુવિધામાં કુદરતના ખોળે ફૂલ મજા આવે એવી છે, એટલે આ જગ્યા ઉપર એકવાર જરૂરથી આવજો.
વીકીના ઘર.
આવી મજા કરતાં કરતાં અમે આખી રાત પસાર કરી, ત્યાં સવાર પડી ગયું. અને જો આ છે મસ્ત સવારનો ટાઈમ હોય, સનરાઈઝનો વ્યૂ હોય અને હાથમાં ચાનો કપ ન હોય એવું બને જ નહીં, એટલે ફટાફટ અમે લઈ લીધો કપ હાથમાં. અને જો હવે અમે આ વિડીયોને કરીએ છીએ, અમારો વીડિયો થઈ ગયો છે બહુ બધો મોટો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.